શહેરના જીઆઈડીસીમાં પ્લાસ્ટિકની એક ફેક્ટરીમાં આગની માહિતી સામે આવી છે. આગ લાગતાની સાથે જ અહીંયા અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો છે. ફાયરની ટીમને લગભગ 1:30-2 વાગ્યાના અરસામાં આ કોલ મળતાની સાથે જ તેઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. પાણીનો મારો સતત ચલાવ્યો છે અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. જાનહાનિના સમાચાર નથી, પરંતુ કેટલું નુકસાન થયું છે તે હાલ અત્યાર સુધી નોંધાયું નથી. કોઈ મેજર કોલ નથી, પરંતુ આ આગ લાગતાની સાથે જ બાજુની એક ફેક્ટરીમાં પણ આગનો ચેપ લાગ્યો છે, એટલે કે આગ ત્યાં પણ લાગી છે. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સમય સૂચકતા વાપરી પાણીનો મારો સતત ચલાવ્યો છે. આગ પર કાબુ મેળવાયો છે.
સરપુરા જીઆઈડીસીની અંદર જીએસ કોર્પોરેશન કરીને એક કંપની હતી. કંપની એટલે કે સ્મોલ સ્મોલ હતી. એમાં અન્ય કારણસર આગ લાગતા Vadodara ફાયર સર્વિસની જીઆઈડીસી અને ગાજરાવાડીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલમાં કરેલ છે. અંદર જોબ લેથ મશીનનું જે મશીનરી અને બીજું આપણે પાછળના બધું ઓફિસનો સામાન હતો, જેના કારણે સ્મોક વધારે હતો. આગ અત્યારે કંટ્રોલ કરેલ છે અને અત્યારે કુલિંગ કામ ચાલુ. મારું નામ Nikunj Azad, fire officer, Vadodara fire service.
આપણે ગાયત્રી ફેક્ટરીની સામે જીયા કોર્પોરેશન કરીને કંપની હતી. એની અંદર આપણે 1:30 કલાકે મેઇન કંટ્રોલ ફાયર રૂમમાંથી આપણને મેસેજ મળેલો હતો. આપણે ફાયર બ્રિગેડ જીઆઈડીસીની ઘટના સ્થળ પર આવી ગયેલી હતી અને ટૂંક જ સમયમાં આગને કંટ્રોલ કરેલી હતી.
શેની કંપની હતી, શું હતું મટીરિયલ, શું હતું?
એની અંદર એકલી સીટ અને પ્લાસ્ટિકની સીટ હતું અને બીજું મેઇન બધા થોડા બધા કાગળિયાઓ હતા.
કેટલા ફાયરના બંબા આવ્યા?
ફાયરના બંબા, ફાયર એન્જિન આપણા પાસે ત્રણ આવ્યા હતા, બે આવ્યા હતા.
મેજર કોલ હતો, કંઈ નુકસાન થયું?
ના ના, મેજર નહોતો. મેજર નુકસાન આપણને અત્યારે હજી આપણને ખ્યાલ નથી. આગળ જઈને તપાસ કરાવશું આપણે.
શું નામ આપનું?
જયદાન ગઢવી.